સરકારી તંત્રની ખાસિયતથી શરૂઆત કરીએ. નબળું કામ તૈયાર અને નબળું કામ કરવા પૈસા વાપરો, એ જ નબળું કામ જો તૂટી જાય, એટલે કે રોડ તૂટી જાય, ત્યારે તેને રિપેર કરવાના નામે ફરી પૈસા વાપરો. Chhota Udepur જિલ્લાની સુખી જળાશય યોજના અધિકારીઓનું સાંઠગાંઠનું ઉદાહરણ છે, જ્યાં બાંધકામ કરતા ભ્રષ્ટાચાર વધુ મજબૂત જણાય છે.
Chhota Udepur જિલ્લામાં સિંચાઈ માટે ઉપયોગી કેનાલની હાલત વિકાસની વરવી વાસ્તવિકતા રજૂ કરે છે. અહીં સરકારી તંત્રની કાર્યદક્ષતા અને પારદર્શિતા પર સવાલ થાય તે સ્વાભાવિક છે, કારણ કે સુખી જળાશય યોજનાની કેનાલોનું બસો પચીસ કરોડના માતબર ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું, પરંતુ આધુનિકતા અને ગુણવત્તાનો અદ્ભુત ચમત્કાર જુઓ કે કેનાલોનું વિધિવત લોકાર્પણ થાય તે પહેલા જ તેમાં મસમોટા ગાબડા અને તિરાડો પડી ગઈ.
સ્પષ્ટ જણાઈ આવે છે કે હલકી ગુણવત્તાવાળું કામ થયેલું છે. તો મારો તંત્રને સીધો સવાલ એ છે કે હલકી ગુણવત્તાવાળું કામ કેવી રીતે થાય? તમારી મિલીભગત હોય તો જ થાય. કેમ કે એક તો અહીંયા મિની પ્લાન્ટ લગાવવામાં આવ્યો હતો કેનલ બનાવવા માટે, તો મિની પ્લાન્ટ લગાવવા માટે પ્રાયોરિટીને મતલબ જે પ્લાન્ટ ઊભો કરવાનો હોય છે તે માટેના સર્ટિફિકેટો કોને આપ્યા? પહેલો સવાલ ત્યાં ઊભો થાય છે. જે આ સિમેન્ટનું કામ છે, કોન્ક્રીટ વર્ક છે, તો કોન્ક્રીટ વર્કના ક્યુબ ટેસ્ટ કોને કર્યા? તેની પર બી સીધો સવાલ ઊભો થાય છે.
Chhota Udepur ના ડુંગરાવાંટ ગામે જિલ્લાનો સૌથી મોટો સુખી ડેમ બનાવાયો. સુખી જળાશય યોજનાની કેનાલોનું કામ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં પૂર્ણ થયું. દાયકાઓ સુધી આ કેનાલથી ખેડૂતોને સિંચાઈનો લાભ મળ્યો. તેનાથી એકસો એકત્રીસ ગામના ખેડૂતોને સિંચાઈનો લાભ મળે છે. પાવી જેતપુર, Chhota Udepur અને બોડેલી તાલુકાના બાણું ગામોને સુખી ડેમની કેનાલથી સિંચાઈનો લાભ મળે છે. સત્તર હજાર ચોરાણું હેક્ટર પિયત વિસ્તારમાં કેનાલથી પાણી મળે છે. સરકારે જૂની કેનાલોનું નવીનીકરણ કરવાનો નિર્ણય કર્યો અને આ માટે બસો પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ પણ કરાયો. કેનાલોમાં ઠેર ઠેર ગાબડા પડી ગયા છે, જે ભ્રષ્ટાચારવાળી કામગીરીનો બોલતો પુરાવો છે.
મુઢિયારી ગામે આ કેનલ જે હજી તો માન બને બે મહિના બી નથી થયા અને એની આ સ્થિતિ આપ જોઈ શકો છો જે મારી પાછળ છે કે હજુ તો ટેસ્ટિંગ નથી થયું, પાણી બી છોડવામાં નથી આવ્યું, તો પહેલાં જ વરસાદના સિઝનમાં એનું ધોવાણ થઈને કેનલ કેનલ એકદમ દુર્ગ્રસ્ત થઈ ગઈ છે. તો મારું સરકારને તંત્રને કહેવું છે કે આપ જે બસો ને પચીસ કરોડ અંદાજિત રકમ ફાળવામાં આવેલી છે, તો આ કયા ગુણવત્તાનું કામ છે?
અહીં સવાલ એ છે કે વર્ષો પહેલા બનેલી કેનાલો ટકી શકી, પરંતુ બસો પચીસ કરોડના ખર્ચે ગણતરીના દિવસોમાં જ કઈ રીતે બનેલી કેનાલો તૂટી ગઈ? જો કે અધિકારીઓએ આશ્વાસન આપ્યું કે આ કામ ગેરંટી પીરિયડમાં છે અને તેને ફરીથી રિપેર કરવામાં આવશે.
પાઇપ ચોકઅપ થવાના કારણે કેનલમાં લાઇનિંગમાં ડેમેજ થવામાં આવેલું હતું, જે અમારી ટીમે આઈડેન્ટિફાઈ કરી નાખેલું છે અને અત્યારે એજન્સીના લાયબિલિટી પીરિયડમાં આવતું હોવાથી એ જગ્યા રિપેર કરવામાં તાત્કાલિક આવશે. જે જ્યારે પણ અત્યારે વરસાદનું થોડું ઘણું બંધ થઈ જશે, પંદર દિવસનો અમને સમયગાળો મળશે, તેમાં અમે રિપેર કરવામાં પ્રયત્ન કરવામાં આવશે.
ખેડૂતો હવે ચિંતિત છે કે જો કેનાલનું લોકાર્પણ નથી થયું અને આ હાલત છે તો ભવિષ્યમાં સિંચાઈનું પાણી કેવી રીતે મળશે? સુખી ડેમની કેનાલોથી તંત્રના વાંકે ખેડૂતો સુખી થવાને બદલે દુઃખી થઈ ગયા છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.